નમસ્કાર મિત્રો, મારી ચેનલ ઉપર ફરી એકવાર તમારું સ્વાગત છે. આજે હું એક નવી નવલકથાની શરૂઆત કરું છું. નવલકથાનું નામ કોફી, કેમ્પસ ઓર કિસ્મત, જેમાં અર્જુન અને દિશાની લવ સ્ટોરી છે. મને આશા છે કે તમને આ નવલકથા જરૂર પસંદ આવશે. તો ચાલો શરૂ કરીએ છીએ. પ્રકરણ એક. મુંબઈથી અમદાવાદની સફર અને એક નવી સવારનો ઉદય. મુંબઈના ધમાલિયા જીવનમાંથી અમદાવાદની શાંતિ તરફની સફર દિશા માટે માત્ર ભૌગોલિક પરિવર્તન ન હતી, પણ એક નવી શરૂઆતની આશા હતી. ગત રાતની ટ્રેન મુસાફરીની થકાવટ તેના ચહેરા પર સ્પષ્ટ વર્તાતી હતી, છતાં તેની આંખોમાં ભવિષ્યના સપનાની ચમક હતી. મુંબઈના કોલાહલ, સતત દોડતી લોકલ ટ્રેનો અને આકાશને આંબતી ઇમારતોથી વિપરીત અમદાવાદ તેને એક અલગ જ અનુભવ કરાવતું હતું. અહીંની સવાર મુંબઈ જેવી ઉતાવળી ન હતી. અહીં સૂર્ય શાંતિથી ઉગતો હતો અને પક્ષીઓનો કલરવ કર્ણપ્રિય લાગતો હતો. ડિફેન્સ કોલોનીમાં આવેલી પોતાના માસીના ઘરે પહોંચી દિશાએ પહેલા તો એક લાંબો શ્વાસ લીધો. તેની માસીનું ઘર એકદમ શાંત અને હરિયાળી હતું, જે મુંબઈના એપાર્ટમેન્ટની ગીચતાથી સાવ અલગ હતું. માસી સુમિતાબેન એકદમ સ્નેહાળ સ્વભાવના હતા. "આવ દીકરા, તારી રાહ જોતી હતી. થાકી ગયો હોઈશ, પહેલા ફ્રેશ થઈ જા, પછી આપણે નિરાતે વાતો કરીએ," સુમિતાબેને દિશાને ગળે લગાડતા કહ્યું. દિશાએ માત્ર હળવું સ્મિત આપ્યું અને પોતાના રૂમ તરફ ગઈ. નાઈ ધોઈને ફ્રેશ થયા પછી દિશાએ બારીમાંથી બહાર જોયું. લીલાસમ વૃક્ષો, સામે દેખાતો નાનકડો બગીચો અને શાંતિપૂર્ણ વાતાવરણ તેના મનને તરત જ શાંતિ આપી ગયું. તેણે વિચાર્યું, હાશ, આખરે હું મારા જૂના જીવનની પીડાને પાછળ છોડી શકી છું. મુંબઈમાં બનેલી ઘટનાઓ તેના મનમાં હજુ પણ તાજી હતી. પ્રેમમાં મળેલો વિશ્વાસઘાત અને મિત્રતાના નામે થયેલું રાજકારણ તેને આંતરિક રીતે ભાંગી ચૂક્યું હતું. આ જ કારણ હતું કે તેણે મુંબઈ છોડીને અમદાવાદમાં નવી કોલેજમાં પ્રવેશ મેળવવાનું નક્કી કર્યું હતું. અહીં કોઈ તેને ઓળખતું ન હતું, કોઈ જૂની યાદો ન હતી. બસ એક કોરી સ્લેટ હતી, જેના પર તે પોતાની નવી કથા લખવા માંગતી હતી. નાસ્તો કરતી વખતે સુમિતાબેને પૂછ્યું, "તો કાલથી તારી કોલેજ શરૂ થાય છે ને? કઈ યુનિવર્સિટી છે તારી?" "હા માસી, કાલથી જ, ગુજરાત યુનિવર્સિટી," દિશાએ ઉત્સાહ સાથે કહ્યું. "મહેનત કરીને મારે સારામાં સારા માર્ક્સ લાવવાના છે અને એક નવી શરૂઆત કરવાની છે."
બહુ સરસ દીકરા, તું ચોક્કસ સફળ થઈશ. સુમિતાબેને તેને પ્રોત્સાહન આપ્યું. જો કોઈ પણ જરૂર હોય તો કહેજે, સંકોચ ન કરતી. સાંજે દિશાએ પોતાના કોલેજના કપડાં ગોઠવ્યા. જરૂરી પુસ્તકો અને નોટબુક્સ બેગમાં મૂકી. નવા સેમેસ્ટર, નવા વિષયો, નવા પ્રોફેસરો અને સૌથી અગત્યનું, નવા મિત્રો. આ બધા વિચારો તેના મનમાં ઘુમરાઈ રહ્યા હતા. તે થોડી નર્વસ હતી, પણ સાથે જ એક અજાણી ઉત્તેજના પણ હતી. રાત્રે વહેલા સૂઈ ગઈ, જેથી સવારે તાજગી અનુભવી શકે. સવાર પડી. ઘડિયાળમાં સાત વાગ્યા હતા. દિશા સ્નાન કરીને તૈયાર થઈ. તેણે એક સિમ્પલ બ્લુ જીન્સ અને વ્હાઇટ ટોપ પહેર્યું. ખુલ્લા વાળ અને ચહેરા પર હળવું સ્મિત હતું. માસીએ બનાવેલો ગરમ નાસ્તો કરી તે યુનિવર્સિટી જવા માટે નીકળી. સુમિતાબેને તેને બસ સ્ટોપ સુધી મૂકી અને કહ્યું, કોઈ પણ મુશ્કેલી પડે તો મને ફોન કરજે હો દીકરા. યુનિવર્સિટી પહોંચીને દિશાએ જોયું કે કેમ્પસ એકદમ મોટું અને ભવ્ય હતું. ચારેય બાજુ વિદ્યાર્થીઓનો કોલાહલ હતો. નવા વિદ્યાર્થીઓની ભીડ અને સિનિયર્સની હાસ્ય મજાકનો અવાજ વાતાવરણમાં ગુંજી રહ્યો હતો. દિશા પોતાની ક્લાસરૂમ શોધવામાં વ્યસ્ત હતી. તેણે પોતાની એડમિશન સ્લીપ જોઈ અને ઇન્ફોર્મેશન ડેસ્ક પર જઈને પૂછપરછ કરી. એમકોમ સેમેસ્ટર વનનો ક્લાસરૂમ ક્યાં છે? તેણે પૂછ્યું. સેકન્ડ ફ્લોર પર રૂમ નંબર બસો ચાર, ત્યાંના સ્ટાફે જવાબ આપ્યો. દિશા ઉપરના માળે ગઈ. રૂમ નંબર બસો ચારની બહાર ઘણા વિદ્યાર્થીઓ ઊભા હતા. તે સમજી ગઈ કે આ તેનો તેનો જ ક્લાસરૂમ છે. અંદર પ્રવેશતા જ તેની નજર ખાલી પડેલી સીટ પર પડી. તે જઈને ત્યાં બેસી ગઈ. ક્લાસમાં કેટલાક પરિચિત ચહેરાઓ હતા, જેઓ એકબીજાને ઓળખતા હોય તેવું લાગતું હતું, જ્યારે કેટલાક દિશાની જેમ જેમ જ નવા અને અજાણ્યા હતા. પ્રોફેસરને આવવાની રાહ જોતા દિશાએ પોતાની બેગ ખોલી અને નોટબુક બહાર કાઢી. થોડી જ વારમાં પ્રોફેસર આવ્યા અને ક્લાસરૂમ શાંત થઈ ગયું. Good morning class. મારું નામ પ્રોફેસર દેસાઈ છે અને હું તમને બિઝનેસ સ્ટેટિસ્ટિક ભણાવીશ. પ્રોફેસરે પોતાનો પરિચય આપ્યો. પ્રથમ લેક્ચર માત્ર પરિચય અને સિલેબસની ચર્ચામાં જ પૂરું થયું. દિશાએ ધ્યાનથી સાંભળ્યું અને જરૂરી નોટ્સ લીધી. પહેલો લેક્ચર પૂરો થતાં જ દિશાને ભૂખ લાગી હતી. તેણે વિચાર્યું કે કેન્ટીનમાં જઈને કંઈક ખાઈ લે. કેમ્પસની કેન્ટીન ઘણી મોટી હતી અને તેમાં ઘણા લોકો બેઠા હતા. તેને જોઈને દિશાને મુંબઈની કોલેજ કેન્ટીનની યાદ આવી ગઈ. તેણે એક પ્લેટ સમોસા અને એક કોફીનો ઓર્ડર આપ્યો.
જ્યારે તે પોતાની કોફી અને સમોસા લઈને એક ખાલી ટેબલ ઉપર બેઠી, ત્યારે તેણે આસપાસ નજર ફેરવી. બધા પોતપોતાના ગ્રુપ્સમાં વાતો કરી રહ્યા હતા. તે એકલી જ અને થોડી અણગમતી લાગણી અનુભવી રહી હતી. તેણે ધીમેથી કોફીનો પહેલો ઘૂંટ ભર્યો. કોફીની ગરમ સુગંધ તેના મગજને તાજગી આપી રહી હતી. એ જ વખતે કોફી શોપના દરવાજામાંથી એક છોકરો અંદર પ્રવેશ્યો. તેની ચાલમાં એક અલગ જ આત્મવિશ્વાસ હતો. લાંબો, ઘઉં વર્ણો અને તેની આંખોમાં એક અલગ જ ચમક હતી. તેણે એક કાળા રંગનું ટી શર્ટ અને જીન્સ પહેર્યું હતું. તેના ચહેરા પર એક મજાકિયા સ્મિત હતું અને તેના વાળ થોડા અસ્તવ્યસ્ત રીતે સેટ કરેલા હતા, જે તેને વધુ આકર્ષક બનાવતા હતા. દિશાની નજર તેના પર પડી અને જાણે સમય થંભી ગયો. તેણે કોફી કપ નીચે મૂકી દીધો અને તેને જોતી જ રહી. તે છોકરો તેના મિત્રો સાથે હસતો હસતો અંદર આવ્યો. તેના મિત્રો તેને અર્જુન અર્જુન કહીને બોલાવી રહ્યા હતા. દિશાના મનમાં જાણે ઘંટડીઓ વાગી રહી હતી. અર્જુન, શું નામ છે તેનું? કેટલો સ્માર્ટ છે, તેણે પોતાના મનમાં વિચાર્યું. અર્જુન પણ કોફીનો ઓર્ડર આપી રહ્યો હતો. તેણે પણ દિશાની તરફ એક ક્ષણિક નજર કરી. દિશાએ તરત જ પોતાની નજર હટાવી દીધી, જાણે કે તે પકડાઈ ગઈ હોય. પણ અર્જુનની આંખોમાં પણ એક અનોખી ચમક આવી હતી. દિશાના ચહેરા પર એક હળવું સ્મિત આવી ગયું, જે તેણે ક્યારેય વિચાર્યું ન હતું. આ પહેલી નજરનો જાદુ હતો કે શું દિશાને સમજાતું ન હતું? પણ તેના મનમાં એક અજાણ્યો અહેસાસ જાગ્યો હતો. અર્જુન પોતાના મિત્રો સાથે એક ટેબલ પર બેસીને જોર જોરથી હસી રહ્યો હતો. દિશા તેને છુપી રીતે જોઈ રહી હતી. તે યુનિવર્સિટીનો સિનિયર સ્ટુડન્ટ લાગતો હતો. તેની બોલવાની રીત, તેનો આત્મવિશ્વાસ અને તેના ચહેરા પરની નિર્દોષ સ્મિત દિશાને ખૂબ જ આકર્ષી રહી હતી. તેણે પોતાના સમોસા પૂરા કર્યા અને કોફી પીવા લાગી. અર્જુનના મિત્રોમાંથી એક, જેનું નામ મયંક હતું, તેણે અર્જુનને ધક્કો મારીને કહ્યું, એ અર્જુન, જો તો ખરા, પેલી નવી છોકરી તને જ જોઈ રહી છે. અર્જુને હસતા હસતા કહ્યું, શું વાત કરે છે? મને લાગે છે કે તને કોઈ જોઈ રહ્યું છે. ના ના, સાચે જ, જો એ બ્લુ જીન્સ વાળી એકદમ નવી લાગે છે. મયંકે ફરી કહ્યું. અર્જુને ધીમેથી દિશા તરફ જોયું. દિશાએ તરત જ નજર હટાવી લીધી અને પોતાના ફોનમાં કંઈક જોવા લાગી, જાણે કે તેણે કશું જ જોયું ન હોય. અર્જુન હસ્યો. તેને નવા વિદ્યાર્થીઓ સાથે મસ્તી કરવાની મજા આવતી. તેણે પોતાની કોફી પૂરી કરી અને મિત્રો સાથે ત્યાંથી નીકળ્યો.
દિશાએ રાહતનો શ્વાસ લીધો. તેને થયું કે સારું થયું તે પકડાઈ ન ગઈ. તે પણ પોતાની બેગ લઈને ઊભી થઈ અને ક્લાસરૂમ તરફ જવા નીકળી. રસ્તામાં તેણે જોયું કે અર્જુન અને તેના મિત્રો એક નોટિસ બોર્ડ પાસે ઊભા હતા. અર્જુન કંઈક વાંચી રહ્યો હતો અને તેના ચહેરા પર થોડી ચિંતા દેખાઈ રહી હતી. દિશાએ પોતાના ક્લાસરૂમ તરફ જવાનું ચાલુ રાખ્યું. બીજો લેક્ચર ઇકોનોમિક્સનો હતો અને તે લેક્ચરમાં પણ પ્રોફેસર સિલેબસની ચર્ચા કરી. દિશાએ થોડી નિરાશ થઈ કે પહેલો દિવસ કંઈ ખાસ રોમાંચક નહોતો રહ્યો. સાંજે દિશા માસીના ઘરે પાછી આવી. સુમિતાબેને પૂછ્યું, કેવો રહ્યો પહેલો દિવસ? કોઈ નવા મિત્રો બનાવ્યા કે નહીં? હજુ તો નહીં માસી, બધા નવા છે, પણ કેમ્પસ બહુ સુંદર છે, દિશાએ જવાબ આપ્યો. તેણે અર્જુન વિશે કશું જ ન કહ્યું, પણ તેના મનમાં તે છોકરાનો ચહેરો વારંવાર આવી રહ્યો હતો. બીજા દિવસે દિશા વહેલી ઉઠી અને કોલેજ જવા માટે તૈયાર થઈ. આજે તેને થોડો વધુ આત્મવિશ્વાસ હતો. આજે તે પોતાના ક્લાસરૂમમાં થોડા વિદ્યાર્થીઓ સાથે વાત કરી શકી. તેમાં એક છોકરી હતી જેનું નામ પૂંજા હતું. પૂંજા પણ નવી જ હતી અને તે દિશા સાથે વાત કરવા માંગતી હતી. હાય, હું પૂંજા, હું પણ એમકોમમાં છું, પૂંજાએ સ્મિત કરતા કહ્યું. હાય, હું દિશા, દિશાએ જવાબ આપ્યો. તું ક્યાંથી છે? પૂંજાએ પૂછ્યું. મુંબઈથી. અને તું? હું રાજકોટથી. આ કોલેજ બહુ મોટી છે નહીં? હા, એકદમ. બધું શોધવામાં જ સમય જાય છે, દિશાએ હસતા કહ્યું. તેઓ બંનેએ થોડી વાતો કરી. લંચ બ્રેકમાં તેઓ સાથે કેન્ટીનમાં ગયા. આજે પણ અર્જુન ત્યાં હતો. તે તેના મિત્રો સાથે એક ટેબલ પર બેઠો હતો. દિશાએ તેને જોયો અને તેના દિલની ધડકન થોડી વધી ગઈ. પૂંજાએ અર્જુનને ઓળખ્યો. એ અર્જુન છે, આપણા સિનિયર, બહુ પોપ્યુલર છે કેમ્પસમાં. અર્જુન આજે પણ દિશાને જોતો હતો. તેને થયું કે આ નવી છોકરીમાં કંઈક તો ખાસ છે. આજે તે દિશાને મળવાનો પ્રયત્ન કરવા માંગતો હતો. તેણે પોતાના મિત્ર મયંકને કહ્યું, મયંક, ચાલ આપણે પેલી નવી છોકરીઓ પાસે જઈએ. કેમ, શું કામ છે? મયંકે પૂછ્યું. આપણે તેમને કેમ્પસ વિશે માહિતી આપીએ, નવા છે ને, અર્જુને બહાનું બનાવ્યું. મયંક સમજી ગયો અને હસવા લાગ્યો. હા હા, ચાલ, તારું બહાનું સારું છે.
અર્જુન અને મયંક દિશા અને પૂજાના ટેબલ પાસે આવ્યા. હાય, હું અર્જુન અને આ મારો મિત્ર મયંક. તમે નવા છો ને? અર્જુને પૂછ્યું. દિશા થોડી શરમાઈ ગઈ, પણ પૂજાએ તરત જ જવાબ આપ્યો, હા, અમે એમકોમ ફર્સ્ટ સેમેસ્ટરમાં છીએ. હું પૂજા અને આ દિશા. સરસ. કેમ્પસમાં કોઈ મુશ્કેલી પડે તો કહેજો, અમે સિનિયર્સ છીએ, મદદ કરીશું. અર્જુને સ્મિત કરતા કહ્યું. તેની નજર દિશા પર હતી. Thank you, દિશાએ ધીમા અવાજે કહ્યું. તમારો ક્લાસરૂમ ક્યાં છે? અર્જુને પૂછ્યું. રૂમ નંબર બસો ચાર, પૂજાએ જવાબ આપ્યો. ઓહો, સરસ. અમારો પણ ત્યાં જ છે, સેકન્ડ ફ્લોર પર. અમે ઘણીવાર પ્રોજેક્ટ્સ માટે ત્યાં મળીએ છીએ, અર્જુને કહ્યું. આ વાતચીત પછી અર્જુન અને મયંક ત્યાંથી ચાલ્યા ગયા. દિશાના ચહેરા પર ખુશી છવાઈ ગઈ. પૂજાએ દિશાને કોણી માળીને કહ્યું, વાહ, અર્જુન તો તારા પર લાઈન મારે છે. દિશા હસી પડી, ના, એવું કશું નથી, એ તો ખાલી મદદ કરી રહ્યો હતો. હા હા, હું બધું સમજુ છું, પૂજાએ મજાક કરતા કહ્યું. પ્રિય મિત્રો, તમને આ નવલકથા સારી લાગતી હોય તો એકવાર સબસ્ક્રાઇબ અવશ્ય કરજો અને પોતાના મિત્રો સાથે શેર કરજો. આટલું જ નહીં, બીજા દિવસે દિશા અને અર્જુન કોલેજના મેઇન ગેટ પર જ ટકરાયા અને અર્જુન બાઇક પાર્ક કરી રહ્યો હતો અને દિશા અંદર પ્રવેશી રહી હતી. હાય દિશા, કેમ છો? અર્જુને સ્મિત સાથે કહ્યું. હાય અર્જુન, હું સારું છું. તું કેમ છે? હું પણ સારો છું. ક્લાસરૂમ તરફ જઈ રહ્યા છો? હા, ચાલ, હું પણ એ જ તરફ જાઉં છું, સાથે જઈએ. બંને સાથે ચાલવા લાગ્યા. આ પહેલી વાર હતું જ્યારે તેઓ એકબીજા સાથે એકલા વાત કરી રહ્યા હતા. દિશાના દિલમાં ખુશીની લહેર દોડી ગઈ. તેમને ખબર ન હતી કે આ તો માત્ર શરૂઆત હતી. ભાગ્ય તેમને માટે કંઈક મોટું પ્લાન કરી રહ્યું હતું. અર્જુન અને દિશા જ્યારે સાથે ક્લાસરૂમ તરફ ચાલી રહ્યા હતા ત્યારે વાતાવરણમાં એક પ્રકારની મૈત્રીપૂર્ણ શાંતિ છવાયેલી હતી. દિશાને થોડી શરમ આવતી હતી, પણ અર્જુન ખુશ મિજાજના સ્વભાવનો હતો. તેણે વાતો શરૂ કરી, તો દિશા, તું મુંબઈ અહીં શું કામ આવી? અહીંની કોલેજનું વાતાવરણ કેવું લાગે છે? દિશાએ થોડી ખચખચાટ સાથે જવાબ આપ્યો, મુંબઈમાં અમુક અંગત કારણોસર મારે શહેર બદલવું પડ્યું. અહીંનું વાતાવરણ શાંત અને સારું લાગે છે. ભીડ ઓછી છે.
તેણે ભૂતકાળ પોતાના ભૂતકાળ વિશે વધુ કંઈ ન કહ્યું. ઓહો, I C. હા, અમદાવાદ મુંબઈ જેટલું ધમાલિયું નથી, પણ અહીં પણ મજા આવે છે, ખાસ કરીને આ યુનિવર્સિટીના કેમ્પસમાં. તું અહીં એકલી રહે છે કે પરિવાર સાથે? અર્જુને પૂછ્યું. હું મારી માસી સાથે રહું છું, દિશાએ કહ્યું. સરસ, તને અહીં ગમશે, મને ખાતરી છે. અહીં ઘણા સારા પ્રોફેસર છે અને એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટી પણ ઘણી થાય છે, અર્જુને તેને આશ્વાસન આપ્યું. તેઓ ક્લાસરૂમ સુધી પહોંચ્યા ત્યાં સુધીમાં તેમની વચ્ચે થોડોક ઔપચારિક વાતચીત થઈ ગઈ હતી. દિશાને અર્જુનનો સરળ સ્વભાવ ગમ્યો. તેને લાગ્યું કે અર્જુન બીજા છોકરાઓ જેવો નથી જે તરત જ ફ્લર્ટિંગ શરૂ કરી દે. અર્જુનનો આદર અને સમજદારી તેને પ્રભાવિત કરી ગયા. આખા અઠવાડિયા દરમિયાન અર્જુન અને દિશાની અવારનવાર મુલાકાતો થતી રહી. ક્યારેક કેન્ટીનમાં, ક્યારેક લાઇબ્રેરીમાં, તો ક્યારેક કોલેજના ગાર્ડનમાં. ધીમે ધીમે તેમની વચ્ચેની શરમ ઓછી થતી ગઈ અને મૈત્રીની મહેક પ્રસરી રહી હતી. અર્જુન તેને યુનિવર્સિટીના અલગ અલગ વિભાગો વિશે માહિતી આપતો. ક્યાં પ્રોફેસર કેવા છે, ક્યાં સબ્જેક્ટમાં ધ્યાન આપવું, તે બધું સમજાવતો. દિશા પણ તેની વાતો ધ્યાનથી સાંભળતી. એક દિવસ લાઇબ્રેરીમાં દિશા એક પુસ્તક શોધી રહી હતી. તેને તે પુસ્તક મળી રહ્યું ન હતું. અર્જુન ત્યાં જ હતો. તેણે જોયું કે દિશા પરેશાન છે. શું થયું દિશા, કંઈક શોધી રહી છે? હા, પ્રોફેસર દેસાઈએ રેફરન્સ માટે એક બુક કહી હતી, પણ તે મને મળતી નથી, દિશાએ કહ્યું. અર્જુને તરત જ તે પુસ્તકનું નામ પૂછ્યું અને થોડી જ વારમાં તે બુક શોધીને તને આપી. આ લે, આ રહી તારી બુક. આ લાઇબ્રેરી થોડી કન્ફ્યુઝિંગ છે શરૂઆતમાં. Oh my God, thank you so much Arjun, તે મારી ઘણી મદદ કરી, દિશાએ ખુશ થઈને કહ્યું. નો પ્રોબ્લેમ, તારી કોઈ પણ મદદ જોતી હોય તો કહેજે, અર્જુને સ્મિત કરતા કહ્યું. આવી નાની નાની ઘટનાઓથી દિશાના મનમાં અર્જુન માટે એક વિશેષ સ્થાન બનવા લાગ્યું. તેને લાગ્યું કે અર્જુન એક સારો વ્યક્તિ છે જેના પર ભરોસો કરી શકાય છે. મુંબઈમાં અનુભવાયેલા વિશ્વાસઘાત પછી દિશા કોઈના પર પણ સહેલાઈથી ભરોસો કરી શકતી ન હતી, પણ અર્જુનના સ્વભાવમાં એક નિર્દોષતા હતી જે તેને આકર્ષિત હતી.
થોડા દિવસો પછી પ્રોજેક્ટ સબમિશનની છેલ્લી તારીખ નજીક આવી રહી હતી. દિશાને એક પ્રોજેક્ટમાં મદદ જોઈતી હતી. પૂજા પણ તેને મદદ કરી શકતી ન હતી, કારણ કે તે બીજા પ્રોજેક્ટમાં વ્યસ્ત હતી. દિશાને અર્જુનની યાદ આવી. તેણે હિંમત કરીને અર્જુનને મેસેજ કર્યો, હાય અર્જુન, હું દિશા. મને એક પ્રોજેક્ટમાં થોડીક મદદ જોઈતી હતી. તું ફ્રી હોય તો થોડો સમય આપી શકે? થોડી જ વારમાં અર્જુનનો રિપ્લાય આવ્યો, હા દિશા, ચોક્કસ. ક્યારે મળીએ? કોફી શોપમાં સાંજે ચાર વાગે. Okay, thank you so much, દિશાએ ખુશીથી જવાબ આપ્યો. સાંજે દિશા કોફી શોપમાં અર્જુનની રાહ જોઈ રહી હતી. અર્જુન સમયસર આવી ગયો. સોરી, જો મેં તારો સમય લીધો હોય તો, દિશાએ કહ્યું. અરે ના, કોઈ વાત નથી. મને મદદ કરવામાં ખુશી થાય છે. બોલ, કયા પ્રોજેક્ટમાં મદદ જોઈએ છે? દિશાએ તેને પોતાના પ્રોજેક્ટ વિશે સમજાવ્યું. અર્જુન ખૂબ ધ્યાનથી સાંભળતો હતો અને તેને યોગ્ય માર્ગદર્શન આપતો હતો. તેણે દિશાને ઘણા બધા આઈડિયા આપ્યા અને પ્રોજેક્ટને કેવી રીતે વધુ ઇન્ટરેસ્ટિંગ બનાવવો તે પણ સમજાવ્યું. અર્જુનનું જ્ઞાન અને મદદ કરવાની ભાવના દિશાને ખૂબ ગમી. આ બે કલાકની કોફી શોપની મુલાકાત દરમિયાન તેઓએ માત્ર પ્રોજેક્ટ વિશે જ નહીં, પણ પોતાના સપના, ભવિષ્યના લક્ષ્યો અને જીવન વિશે પણ ઘણી વાતો કરી. અર્જુને જણાવ્યું કે તેને ભવિષ્યમાં પોતાનો બિઝનેસ શરૂ કરવો છે, જ્યારે દિશા એક સફળ ફાઇનાન્સ એડવાઇઝર બનવા માંગતી હતી. તેમની વચ્ચેના વિચારો અને સપનામાં ઘણી સમાનતાઓ હતી. વાતો કરતા કરતા તેમને સમય ક્યાં પસાર થઈ ગયો તેની ખબર જ ન રહી. Thank you Arjun, તારી મદદ વગર આ પ્રોજેક્ટ મારા માટે ખૂબ જ મુશ્કેલ હતો, દિશાએ કૃતજ્ઞતા સાથે કહ્યું. કોઈ વાત નહીં દિશા, આપણે મિત્રો છીએ. હવે પછી કોઈ પણ મદદ જોઈતી હોય તો સંકોચ કર્યા વગર કહેજે, અર્જુને સ્મિત કરતા કહ્યું. આ વાતચીત પછી દિશાના મનમાં અર્જુન માટેની લાગણી વધુ ગાઢ બની. તે માત્ર એક મિત્ર ન હતો, પણ એક વિશ્વાસુ સાથી બની ગયો હતો. આ મૈત્રીની મહેક ધીમે ધીમે પ્રેમમાં પરિવર્તિત થવા લાગી હતી, જેની દિશાને હજુ જાણ ન હતી. પણ આ નવી શરૂઆત તેના જીવનમાં એક નવી દિશા આપવા જઈ રહી હતી. હવે એ આપણે જોઈશું આગળના પ્રકરણમાં. ક્રમશઃ.